કોંગ્રેસ પક્ષ દ્વારા તાજેતરમાં જ ગુજરાત વિધાનસભાના નેતા તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે, ત્યારે હું સુરત શહેર સાથે વર્ષોથી સંકળાયેલો છું. બે વાર અહીંથી સંસદ સભ્ય બન્યો ત્યારે સુરત શહેરના પણ અમુક વોર્ડો મારા મત વિસ્તારમાં હતા, એટલે સુરત શહેરના કોંગ્રેસના આગેવાનોને બધા સાથે મારો ગાઢ પરિચય છે અને એ પરિચય જીવંત કરવા માટે જ્યારે મારી આ નિમણૂક થઈ ત્યારે બધાની સાથે શુભેચ્છા મુલાકાતે આજે કાર્યક્રમ રાખ્યો છે. અને હાલમાં જ આપ જોઈ રહ્યા છો કે સુરતમાં સમસ્યાનો ખૂબ મોટો સામનો સુરત શહેર કરી રહ્યું છે. રત્ન કલાકારો માટે સરકારે કમિટી બનાવી, પેકેજ જાહેર કર્યું, પણ આજે પણ રત્ન કલાકારને ખબર નથી પડતી કે એમને એમાંથી ખરેખર શું મળવાનું છે. એ પરિસ્થિતિ આજે ઊભી થઈ છે. અને એમના અત્યારે જે ખાડીપુર સુરતમાં આવ્યા અને એના કારણે જે સુરતની તબાહી થઈ છે એ પણ આ સરકારી તંત્રની નિષ્ફળતાને કારણે થઈ છે. તો આવા અનેક સમસ્યાઓ આજે સુરત શહેર આજે પીસાઈ રહ્યું છે. એ આગેવાનો સાથે ચર્ચા કરીને એને વિધાનસભામાં કેવી રીતે ઉજાગર કરવી, વિધાનસભામાં ધારદાર કેવી રીતે રજૂઆત થાય એના માટે આજે ખાસ આ કાર્યક્રમ ગોઠવ્યો હતો. કારણ કે ભૂતકાળમાં પણ ખાડીપુર વિશે મેં મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી હતી, એ વખતે પણ મેં રજૂઆત કરી હતી. એટલે સુરત શહેરને લગતા કોઈ પણ પ્રશ્નો હોય તો એના માટે અમે લડવા વિધાનસભામાં પણ તૈયાર છીએ.
ગુજરાતની વાત કરીએ તો રાહુલ ગાંધી કહ્યું છે કે આગામી ઇલેક્શન છે, આગામી જે ગુજરાતમાં સરકાર કોંગ્રેસની બનશે, એને લઈને કયા પ્રકારની રણનીતિ છે? કેમ કે પેટા ઇલેક્શનમાં અત્યારે ગુજરાતમાં કોંગ્રેસની સીટ આવી નથી અને આપની સીટ આવી છે, તેને લઈને ગુજરાતમાં કોંગ્રેસની કઈ પ્રકારની રણનીતિ છે, કયા પ્રકારની ઉતરશે ગુજરાતમાં કોંગ્રેસ?
જ્યાં સુધી પેટા ચૂંટણીની આપણે વાત કરીએ તો પેટા ચૂંટણીમાં વિસાવદર બેઠક 2022માં પણ આમ આદમી પાર્ટી જીતી હતી અને એ બેઠક એમણે જાળવી રાખી છે. અને કડી બેઠક ભારતીય જનતા પાર્ટી પાસે હતી, એ ભારતીય જનતા પાર્ટીએ જાળવી રાખી. એટલે કોંગ્રેસની બેઠક હોય ને કોંગ્રેસ હારી ગઈ હોય એવું કશું આ પરિણામમાં ફલિત થતું નથી. સામે પક્ષે કડીમાં આમ આદમી પાર્ટીને 3000 વોટ મળ્યા છે, એની ડિપોઝિટ પણ ગઈ છે. એટલે જે પ્રકારનો એ લોકો ઢંઢેરો પીટી રહ્યા છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી છવાઈ જવાની છે, એવું કશું થવાનું નથી.